તો ગાઈઝ, આપણે જઈએ છીએ કડાણા ડેમ. તો આગળ જાય છે ડીજે, થોડું થોડું દેખાય ને આ છે પાછળ આવી છે ગાડીઓ, ત્રણ પિકઅપો છે. એન્ડ આપણે ત્રણ પિકઅપો લઈને જઈએ છીએ કડાણા ડેમ. બાધા છે તે આપણા ગામમાંથી બાધા જાય છે, કડાણા ડેમ જઈએ છીએ. તો ગાઈઝ, આપણે આવી ગયા છે કડાણા ડેમ. તો દેખી લો, આ છે હવે તો કડાણા ડેમનો માહોલ. ના, આપણે ગાઈઝ આવી ગયા છે હમણાં તરત કડાણા ડેમની ઉતરી માણસો. આહોલ જતી ડીજે દેખ લો. તો ગાઈઝ, અમે ચાલતા ચાલતા જઈએ છીએ, મંદિર ઉપર છે ડુંગર એમ થઈ, તો ચાલતા ચાલતા જઈએ છીએ મંદિર. આપણે આવી ગયા કડાણે અને આપણે જે ન્યાસ આવીએ તો આ દેખ લો, આ પેલું મંદિર હાલ દેખાય. હજી અહીં ઉપર ચડવાનું હોય તો અહીં ચડીએ ને પેલું મંદિર છે હાલું. એન્ડ આપણે હજી ન્યાસ આવીએ તો ઉપર ચડીએ. ચલો, તમને ઉપર મળીએ તે એમ તો તમને ઉપર મળીએ ચડતે. તો ગાઈસ, બતક દેખાય તો એ દેખાય બતક, પણ કેમેરા નહીં દેખાતી એટલે ઉપર જે આપણે ચલો બતક એટલી પાછું બતાવી, પણ કેમેરામાં નહીં દેખાતી એટલી. તો ગાઈઝ, આપણે ડીજે લઈને થઈ જાય છે હવે ઘેર, જેમ કે ઘેર જઈને ઊભું રહે તો જ હોઈ જાય, જો હોઈ જાય, ઓઠે પડી હોય હમણાં કાંઈ એ જાય, ડીજે જાય, આપણું ડીજે જાય છે. તો ગાઈઝ, આ છે મંદિર બેકોટલિયા બાવજીનું. તો દેખ લો, આ છે મંદિર. આ બધી બાધા સોડીની ધજાય છે. આપણે ચડી જઈએ અડધી સીડીઓ એન્ડ આપણે ઊભા રહી જઈએ ઓયા તે હા કાળવા સારું, જેમ કે થોડાક વાર સુધી. અને એટલો નહીં આટલે હજી થોડોક આવો માલ દેખાય તો હજી અડધા ચડીએ ની અધરો. અરે અધરો અધરો અધરો, અલે દેશી જો દેશી જો અધરો અધરો, અલે આયરો અધરો, અલે અધરો. તો અરે યાર, તો ગાઈઝ, આપણે પાસે રોડી હેડી હેડી રોડી એન્ડ આ કંઈક માહોલ દેખાય છે જબરજસ્ત. ઓહો, શું માહોલ છે! અરે આ ટેટુ જે લવાઈએ માટે ટેટુ બનાવે ને ટેટુ. તો આપણે આજ રોડ ચડીએ છીએ. યાર, જબરજસ્ત માહોલ છે. આ જબરજસ્ત માહોલ છે કડાણા, દેખી તો લો તમે યાર, એક નંબર માહોલ છે યાર. ચલો, અમે આપણે ઉપર જઈએ. ગાઈઝ, આપણે આવી ગયા અંબા, દેખ લો યાર. અહીં તો આવું દેખાય કુંદણા, આ પથરા પથરા આપણે ધણી હોય છે પણ પથરા પથરા અહીં એટલી શું કરીએ આપણે. તો ગાઈઝ, આપણે ઉપર ચડી જઈએ. આ એટલે ઉપરનો માલ કંઈક આવો તગડો લાગે છે. એટલે આમ ઓર ઉપરનો માલ તો એક નંબર છે ગાઈસ. તો હવે જવાનું છે નીચે, તો અમે જઈએ છીએ નીચે. તો ગાઈસ, અમે જઈએ છીએ આપણે નીચે અને અમે જવાનું છે ઘેર. પછી ઘેર જઈને આપણે છોડવાનું છે મંડપ, બધો જવાનું, છોડવાનું નહીં જવાનું, એટલે અમે જઈએ છીએ ઘેર. આપણે આ કિશનભાઈ ને એમ કિસડો કિસડો ને આ છે બીજું એક, તો આપણે આવી જઈએ. તો ચલો અમે જઈએ નીચે. તો ચલો, તો ગાઈઝ, આપણે નીચે ઉતરી ગયા ને અમે જઈએ ગાડી મેલા જીતા. અમે જઈએ, અમે થોડાક લોકો આવીને થોડાક જઈને તો બેઠા જયપાલ ને એમ, જયપાલ આમ તો કિશોર ને એમ. તો આવી જઈએ અમે ઘેર.
તો ગાઈઝ, આપણે ગાડી બેસી ગયા છે. એટલો આપણે ગાડીમાં બેસી ગયા અને આ છે કિચન, આ છે, અરે યાર, હા, આ છે અમિતભાઈ. એન્ડ આમ આ છે મેળો ભરાયો છે પેલો, શું કહે એનો, પૂનમવાળો મેળો. તો પૂનમવાળો મેળો ભરવાનો છે.
ની આવી ગયા અને એન્ડ આપણે પાઇપો પણ ભરીને આવી ગયા છે. આપણે ખબર નહીં છે ગામ પણ આવી ગયા. દેખ લો, પાઇપો બી લોબી કરી દીધી આમ પણ એની બધે લોબી કરી દીધી અને અમે આપણે બે રહ્યા છીએ અને આપણે છીએ મેનેજર બનાવી દીધા છે આપણને. આજે બધા આપણા મજૂર છે, આપણા બધા મજૂર, હેલ્પર હેલ્પર બધું. તો આપણે આવી ગયા છીએ ને આજે પોસ્ટ ગળા બધો નહીં, બીજું બધી ઊભી કરવાની. તો ટોટલ પંદર ગાળા છે, તો પછી ઊભા કરી દઈએ. ચલો, અમે જઈએ આપણે ડોરો બધા માટે. કાલે કડાણાજીની આવીને પછી મંડપ બધો હતો ત્યારે તેમાં બ્લોગ નહીં બનાવી, ચમકા આખો દાડો મંડપ બનાવ બહુ બહુ કરીને બતાવતા કરો ને, એટલી નહીં બનાવ્યો. એટલે અમે લીન જઈએ ડોરો. દેખ લો, ડોરો છે આપણો ને અમે લીન જઈએ. તો મિલન બેજીએ હાલ આવે તો અમે જઈએ આપણે. તો ચલો, અમે જઈએ આપણે અને આજે બ્લોગ કન્ટિન્યુ કરીએ એમ. તો ચલો, આપણે અમે જઈએ ઢોરો બધો. તો ગાઈઝ, આપણે ઢોરો બધો ગાયની બી તો ને એમ બધો બીજો મારી ફાઈને છૂટો ને એમ. તો બધી અમે જઈએ ઘેર. તો જેમ કે કાલે આપણે કડાના હવે લાવી ગયેલા, પછી બ્લોગ નહોતો બનાવ્યો, એટલી પછી કંઈ નહીં, અમે આજે કન્ટિન્યુ કરીએ. તો ચલો, અમે ઘેર જઈએ આપણે. તમે જે આપણે નેસવાડે, તો નેસવાડે જવાનું છે પાણી વાળવા માટે. તો આપણે હમણાં પાણી વાળા નથી જતા, ખાલી જઈએ જોવા માટે મકાઈ બકાઈ કેવી થઈ છે એમ માટે. તો અમે નેસવાડે જઈએ. આપણે આવી જશે નીચે, એટલા પાણી પીજી પેલ વાળું આ બાજીએ. તો આમાં જાહે પાણી આ દેખ લો. આમ થોડુંક હમણાં જ ફેરવી પાઇપ, હમણાં જ ફેરવી પાઇપ, એટલી આમાં જાહે દેખ લો. અમે આજુ પીએ એટલે પછી મકાઈની અળવા પડે એટલી પછી આજે ને ફાઇનલ. તો જોવા માટે જેટલું પીધું કરી પણ હવે તો હમણાં મારી મમ્મી ફેરવીને જઈએ એટલે ફરે મોઢે. તો ચાલો, અમે આપણે ઘેર જઈએ.
ગાઈઝ, અમે જઈએ આપણે પાણી જોવા માટે, કેમ કે દન બુડી ગયો, બુડો કરે બંધ પાછો. તો પછી મોટર ભાઈ બે વાળું પાણી ફરી ગયું હવે. તો આપણે નતા જવા અમે આખા દરના, તો ચાંડા જિલ્લા પછી બપોરે ની અમે જઈએ ઘરના પાણી વાળતો, એટલે અમે જઈએ તો અમે જોઈએ કેટલું પાણી પીધું હે. તો અમે જઈએ, તો ચલો જોવા જઈએ એમ. તો ચલો જોવા જઈએ, ચાલો. તો ગાઈઝ, અમે જઈએ આપણે લંગેર્યું અરે ભર પડતો, તો આપણે અમે જઈએ હે લાઇટ જોવા માટે આવી જઈએ આપણે કુએ. એન્ડ જેમ કે લાઇટ નથી એવું લાગે તો આવીએ, તો અમે જોઈએ હે કે નહીં એમ. તો દેખ લો, લાઇટ જતી એટલી પોપટ. તો અમે પાછા જઈએ એના વાળા, તો બેસી જઈએ થોડી વાર, પછી આવીએ, પછી નહીં આવે લાઇટ તો પછી ઘેર એમ. તો ચલો અમે જઈએ એમ. તો ગાઈઝ, આ છે ધર્મેન્દ્ર ખોટ, આમ દેખ લો. હમ આ ખાતર મિલી આ. તો આપણે આવી જઈએ અહીં, પછી આ આવી જઈએ ધર્મેન્દ્ર ખોટ ખાતર મિલવા હોણ વાળું ને આપણે પાણી જોવાનું આવેલા હોણ વાળું. તો પાણી પણ થયા નહીં. અમે જઈએ અમે ઘેર, તો થોડી વાર જવાનું ઘેર, તો પછી જઈએ ઘેર એમ. તો હવે બધું જોઈ લો, કઈ કમ્પ્લીટ થઈ. અમે જઈએ આપણે ઘેર, તો પાણી જાય વાળા. અરે યાર, કેમેરા લીધે જરીક બદલાયું લાગે. તો અમે જઈએ ઘેર, તો દેખ લો પાણી હવે પીધું, આ દન બુડી ગયો હાલું. એન્ડ અંબા પાણી એ इधर देखो एंड ये देखो देखो गाइस, ये એટલે એકદમ એચડી એચડી લાइट એચડી. तो गाइस इधर तो एकदम एचडी।
अब कहता है आईना कहते हैं बड़ी बातचीत इंडस्ट्री के लोगों।